સુરતમાં પ્રેમ પ્રકરણમાં ધોળા દિવસે જાહેરમાં યુવકને મોતને ઘાટ ઉતારાયો હત્યા કરનાર આ રીતે ઝડપાયો સુરતના લિંબાયતમાં ધોળે દિવસે યુવકની હત્યા થઈ હતી પ્રેમ પ્રકરણમાં યુવકની હત્યા કરવામાં હોવાનું સામે આવ્યું હતું લિંબાયતના રૂક્ષમણી નગર પાસે જાહેરમાં ગળું કાપી હત્યા કરાવી હતી જેથી હત્યાના આરોપીને ઝડપી લેવા માટે લિંબાયત પોલીસે આરોપીની ધરપકડ કરી હતી રોહનની હત્યા લિંબાયતના રામેશ્વરનગરમાં રહેતા દીપક પાટીલે કરી હતી દીપકનું એક યુવતી સાથે અફેર હતું જે રોહનને ખબર પડી ગઈ હતી ત્યારે રોહન તેનો ફાયદો ઉઠાવીને આ પ્રેમ પ્રકરણ જાહેર કરવાની ધમકી આપતો હતો બે વખત તેને રૂપિયા આપ્યા છતાં તે પીછો છોડતો ન હતો લિંબાયત પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી હતી પોલીસે હત્યા કરનાર યુવકને કસ્ટડીમાં લીધો છે જેની ઉંમર ઓગણીસ વર્ષ છે રોહન બારમા ધોરણ સુધી ભણ્યો હતો તેની હત્યા કરનાર તેનો મિત્ર હતો આ મામલે ડીસીપી ભગીરથ ગઢવીએ કહ્યું કે દીપક પાટીલ નામના યુવાનને

જે આરોપી છે એને ચપ્પુથી હત્યા નિપજાવી હતી પોલીસે ખૂબ જ ટૂંકા ગાળામાં આરોપીની ધરપકડ કરી છે અને જે પણ એવિડન્સીસ હોય એ તૈયાર જે પણ એવિડન્સીસ છે એ અમે અત્યારે મેળવી રહ્યા છીએ આ ઉપરાંત જે પણ અમને વિગતો મળે છે એના ઉપર અમે કામગીરી કરી રહ્યા છીએ જે પણ વિટનેસ છે એના નિવેદનો પણ લઈ રહ્યા છીએ સર હાલમાં જે પોલીસ પાસે માહિતી છે એ મુજબ આ ઘટનામાં જે ભોગ બનનાર છે એની પાસે જે આ ભોગ બનનાર છે એ પોતે આરોપી પાસે કંઈક પૈસા માંગતો હતો આ પૈસા બાબતે કંઈક બંને વચ્ચે ઝઘડો થયો હતો એને કારણે એને હત્યા નિદાવી હતી આ જે પૈસા માંગતો હતો એ કોઈ કારણસર માંગતો હતો કે કોઈ અન્ય પ્રકારે માંગતો હતો એ તમામ બાબતે અમે અત્યારે વેરીફાય કરી રહ્યા છીએ ઇન્વેસ્ટિગેશન એ જ દિશામાં ચાલુ છે અત્યારે કે કઈ રીતના શું કામ આ પૈસા માંગતો હતો અને કેટલા રૂપિયા અત્યાર સુધીઓને આપ્યા હતા શું આરોપી શું કરે છે જે આરોપી છે એ અત્યારે એક વર્ષથી અહીંયા રહી છે એના માસીની ત્યાં અને એ પોતે એ પહેલા મહારાષ્ટ્ર રહેતો હતો એના અત્યારે જે માહિતી જે મુજબ જે આરોપી એક્સટર્નલ અભ્યાસ પણ કરે છે અને અહીંયા જે માર્કેટ વિસ્તાર છે એમાં અત્યારે કામ રેગ્યુલર કામમાં જાય છે અને સમયાંતરે પરીક્ષા આપતો રહે છે એ પ્રકારની માહિતી પોલીસને મળી છે આરોપીને કોઈ ગુનાહિત આ બાબતે પણ અમે વેરીફાઈ કરી રહ્યા છીએ કે આરોપી કોઈ અન્ય ગુના સાથે સંકળાયેલ છે કે નહીં અગાઉ એના વિરુદ્ધ કોઈ અરજી થઈ હતી કે નહીં અથવા એને પોતે કોઈ અરજી કરી હતી કે નહીં એ બાબતે પણ અમે તપાસ કરી રહ્યા છીએ